દીકરા મારા, હવે નહીં સટકવા દઉં. જુનાગઢના જંગલમાં ભારી આંબા કાપ્યા નહીં.
એ સાહેબ, તમે જે સમજો ને એ હું નથી, એ મને જવા દ્યો.
દીકરા મારા પકડાય એટલે બધાય ખોટું જ બોલે.
有人。
અરે તારી જાતની.
એ ડોલી, એ આટા ફરીમાં થાકી જાય.
એ ભીમલા, તને નો ખબર પડે, એ આ આટા ફરવા પડે. બે લાખ રૂપિયાની શરત છે, બે લાખની. જો ભૂરિયો આવીને મારા બાપાને બોલાવી જાય તો તને તો આ કામે રાખવાનો છે, પણ અત્યારે અમારે તો બે લાખ દેવાની એને.
એ ડોલી, એ ભૂરિયો તો શું, પણ ભૂરિયાનો બાપય નો આવી શકે.
એ બાપા, એ ઈમ ભીમલો હાસો હે, તમે એવી ખોટી ઉપાધિ કરો માને.
એ કમા કાકા, એ હા તા રહ્યો, હા તા. જો તમે શરત હારી જાઓ તો મારે તમારે ભેગું આજીવન કામ કરવા નથી રહેવાનું, તો હું તમને શરત હારવા દઉં?
એ બાપા, ભીમલાની વાત હાચી છે, આપણું તો નુકસાન થાય છે, પણ હાટે ઈનુંય છે ને.
એ તુંય મારા ભાઈ ઉપાધિ કરીમાં અને આ દસ કિલોનો વજન જો ને એ હેઠો મૂક અને તુંય બેસી જા.
મારા દીકરે આ ટકારે કેવો કોયડો ઘીડ્યો હે ને એ કઈ ખબર પડતી નથી.
તારો દીકરો સાહેબ તો વાહે પડી ગયો છે, પણ હવે કરવું શું?
મારો દીકરો ફૂટિયા જેવો ધોળે છે, મને હફાડી દીધો મારી દીકરી મારી.
મારો દીકરો મારો આ ગાયબ ક્યાં થઈ ગયો? હે, હાશ, થકવાડ દીધા. લે ઘડીક પોરો તો ખાઈ લો. ઓય બાપા,
મારો દીકરો કાંઈ નહીં તો કોઠામાં આવીને બેસી ગયો. અહીંયા અંદર રહેવાતું નથી. હવે મારે બહાર કેમ નીકળવું?
હા ડોલી, બધું કામ થઈ ગયું.
બેસ બેસ લે ભીમલા બેસ. આમ જો ભીમલા, આજ આપણે શરત જીતવાનું કામ થઈ ગયું. આમ જો અડધી કલાકનો દી રહ્યો છે, હમણે દી આઠમી જાય આપણે શરત જીતી જાવી. પણ ભીમલા, આજ મારો દીકરો આ ભૂર્યો કેમ નો આવ્યો?
એ નો આવે નો આવે, એને ધંધે જેવો લગાડ્યો હે.
હે,
એ હા, જી ઓલો સોર આવ્યો એ કોણ હતો ખબર છે?
એ તો સોર હતો, આ આંબો કાપવા આવ્યો હતો.
એ તારા ત્રણ ફૂટના આંબામાં એ લઈ શું જાય? એ હતો ભૂરિયો.
હે,
હા, એ અને ઓલો પોલીસ વાળો કોણ હતો તને ખબર છે?
કોણ હતો?
એ ટપુડો હતો.
હે,
હા, એ ટપુડિયો ને એ ત્રણ દીથા શહેરમાંથી ગામડે આવ્યો અને મને થયો ભેગો. મેં બધી તારી વાત કરી, એને મને કીધું કે ગોઠય ભૂરિયાને પાઠ ભણાવી.
હા,
એ હવે એ કાંઈ ભૂરિયાનો પીસો મૂકશે નહીં અને ભૂરિયો તારા બાપાને શરત તોડવા આવી શકશે નહીં.
વાહ ભીમલા વાહ, છેલ્લે તે કામ ઉતારી દીધું હો.
એ હું તો હાસ જ માણસ હતો, પણ આ તારો બાપો જ પોરો લેવા નથી દેતો.
એ બાપા, મૂંગા મરો ને પાછા બે લાખ ભરાવશો.
હમ હમ
એ બાપા, એ હાસુ કે છે, એ એના લીધે તો આપણે હારેલા પૈસા રહ્યા ને આજ બધા પાછા જીતશું.
એ જોયું ને કમલા, જોયું ને?
ભીમલા, તું મૂંગો રે ને ઘડી, મારા બાપા શું કામ ખારા કરે છે? એમથી એમ બોલીને બેસીએ.
મારો બેટો સાહેબ ગોન જેવો થઈને બેસી ગયો છે. નક્કી હવે મારે કંઈક સમજૂતી કરવી જોઈશે. સાહેબ, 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 અહીંયા આવ.
તારી જાતના બારો નીકળ.
દીકરા મારા કીધું તું ને કે હાથમાં જ નહીં સટકવા દઉં.
એ સાહેબ, તમે મારી પૂરી વાત સાંભળો. કે ઈ આંબા કાપવા વાળો હું નથી અને હું સૌ ભૂરિયો. તમે મારી શરત હરવી દીશો.
શેના વળી એવા શરત છે તારે?
એ ડોલીના બાપા રે, મેં મૂંગા શરત બાંધ્યા છે, એને હું બોલાવા ગયો તો ત્યાં તમે ગુડાણા, તે મારી બધી બાજી બગાડી.
તો તું આટલો બધો ભાગેશ કેમ હે?
એ સાહેબ ભાગ્યા નહીં, એવડા મોટા આંબાનો આરોપ બધો મારી માથે નાખો એટલે.
દીકરા મારા, કુવાડી તો તારા આગળ ઈ જ હતી, હું એમ ન માનું, બાકી જુનાગઢ ભેગો તને કરવો જ પડશે.
એ સાહેબ, તમારે જુનાગઢ મને લઈ જાવ હોય ને તો પૈસા લઈ જાજો. પેલા ડોહલીના બાપા પાસે બે લાખ રૂપિયા લેવાના છે શરત હરવી. જો એ જીતી જાવ ને એટલે લાખ રૂપિયા તમને દઈશ.
દીકરા મારા, પૈસા દે અને તારે મારી નોકરી કઢાવી છે નહીં, એમાં ટપુ જમાદાર ગામા નહીં આવે હો.
ના ના સાહેબ.
એ આપણે શરત જીતી ગયા, જીતી ગયા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જો, એ આપણે ડિસ્કો ન કરવો અને હાલો ભુરિયાને ઘીરે આપણે બધા પૈસા પાછા લઈ આવી.
હાલો. એ સાહેબ, એને હવે બહાર આવવા દ્યો.
એ હા હા, હાલે બાની કર આમ, હાલ હાલ.
ભુરિયા, આમ જો દી આથમી ગયો, હવે તું શરત હારી ગયો કેવાય. લાય બે લાખ રૂપિયા.
ડોલી, હવે હું આવીને તને પૈસા દઈશ. મારા ઠેઠ જુનાગઢ ધોળો છે.
એ તારે ક્યાંય નથી જવાનું, એ ટપુડો છે.
હે
એ હા, તું આ ગામમાં બધાને છેતરવાના ધંધા કરતો તો ને, એટલે આ તને પાઠ ભણાવવા બધું કર્યું.
હવે આમ સાની માની નો લઈ આય, અમારી પાસે ઘણા ઢળડી ગયો છો. ત્યારે જ મોટી મોટી કરતો હતો, તાર બાપા પાસે પૈસા શેક નથી એમ. જા હવે આમ.
હાલે બાપા બે લાખ.
પૂરા હે ને?
એ હા, ગણી લ્યો કેટલા છો.
સમજો, હવે કોઈ દી આવી શરત ન બાંધતા હો.
ઓ ઓ ટપુભાઈ, હવે તો અમારી આંખી ઉઘડી ગઈ કે સટ્ટા માર્યા ને આપણે કોઈ દી ન જીતી. દ આપણે મેકીને તો વી હારી એવું થાય.
અને ભૂરિયા, તને હવે નોખું કેવું પડશે. હવે ગામને છેતરવાનું ભૂલી જાય હો બધું.
ના ના, આપણે સીધા થઈ ગયા ને હવે દોરી શર્ટ.
ટપુભાઈ હાલો હવે અમાર ઘીરે લાપસીને આંધણ મેકસ્યું.
હાલો.
મારું બેટું ઓલું કીડી જીમ ભેગું કર્યું તું અને આ તેતર સણે ને એમ સણી ગયા એક હારે.